ફોટો તે બગાડી જો તો આન મોઢા સામું જો.
હવે થાય હવે થાય કે કે અહીંયા
ફોટાને પેલા જોવાનું, ફોટામાં કેટલી ખામી છે એ પેલા જો ની.
ફોટાને. હેલો મિત્રો, બધા કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારા બધાનું ફરી અમારા એક નવા બ્લોગમાં. તો આજે ઘણા દિવસ પછી મેં આ રાતનો બ્લોગ બનાવ્યો છે અને આ રાતનો બ્લોગ બનાવવાનું કારણ એ છે કે મેં સંજયને કીધેલું હતું કે મારે ફોટા એડિટિંગ કરતા શીખવું છે. તો આજે એ જયદીપભાઈને લગ્નના ફોટા એડિટિંગ કરે છે, તો આજે મારે શીખવાનું છે. એટલે ચાલો આપણે એને જઈને કહીએ કે મારે ફોટા એડિટિંગ કરતા શીખવું છે, શીખવાડે કેમ નહીં? હાલો તો આપણે જઈ. એ મને શીખવાડો ફોટા એડિટિંગ કરતા.
કોણ તારે શીખવું છે?
હા, તમે મને કીધું નતું?
હા, પણ તને આવડશે?
આજ મેં ગામમાં આવ્યા ઘણા ટાઈમથી કહેતા મને ફોટા એડિટિંગ કરતા શીખવાડશો એમ.
જો આ ફોટો એડિટિંગ કરવાનો છે, તારે આવડશે તને?
મને શીખવાડવું પડશે.
હા, તો પણ તને શીખવાડું, પણ તને આવશે?
હા.
હવે જ આવે તો તને નહીં આવડે ને તો આગળ.
નહીં, મને કહેતા જજો તમે જેમ કહો ને એમ.
હા લે, તને શીખવાડું.
તો ફાઇનલી મળી ગયા છે, આપણે ફોટા એડિટિંગ શીખવાનું જ છે. આ તો આપણું મકસદ.
વાહ વાહ. હવે તું ફોટો એડિટિંગ કેટલા લેતો હું જોઉં.
પહેલી વાર માણસ ક્યાંક બેઠું હોય એને પેલા વિચાર આવે, આ શું છે, આ શું છે, આ શું છે, એને કહેવાનું હોય પેલા ક્યાં.
આને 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 માઉસ કહેવાય, આને કીબોર્ડ કહેવાય.
હા, માઉસ કહેવાય તો કીબોર્ડ ને માઉસ તો બધાને ખબર છે, પણ આનું શું કરવાનું? પેલા શું કરવાનું? પેલા અહીંયા
ફોટાને જોવાનું પેલા જોવાનું, ફોટામાં કેટલી ખામી છે એ પેલા જો ની.
ફોટાને
છે ખામી?
ખામી તો લાગે પણ
એવું નથી, ફોટો તને સારો જ લાગે જોવામાં, બરોબર? હવે આને હજી ફોટો આપણે આને સારો કરવો હોય તો શું કરવાનું એમ જોવાનું.
મેકઅપ કરી દેવાનું.
હા, મેકઅપ.
આમાં મેકઅપ જ આવે એટલે તમે ફોટો નથી કરતા. હાલો મને શીખવાડો એમ નહીં, તમે કીધું તો શીખવાડો.
હવે હું તને કહું ને એમ કર તું પેલા કંટ્રોલ એલ કર, કંટ્રોલ એલ, અહીંયા જોઈ, અહીંયા જોઈ, આ કંટ્રોલ દબા, આ પછી અહીંથી દબા, અહીંથી એક હાથે થઈ જાય.
તો અહીંયા કંટ્રોલ છે, અહીંયા કંટ્રોલ છે.
જો આ વસ્તુ છે ને, અહીંથી આ કંટ્રોલ દબાવી રાખવાનું, કંટ્રોલ એમ કરી દે પેલા, બરોબર? જો અહીંયા પેલા નકશો ખુલશે બાગની બાજુમાં જોઈએ તું આગળ આ નકશો જે ખુલ્લો છે ને એ તને જોઈએ. આ કંટ્રોલ એમ, જો આ ખુલ્લો નકશો બાજુમાં.
હમ
હવે આમાંથી તારે જે કંઈ કરવાનું છે ને કલર સેટિંગ બધું કરવાનું છે. હવે જો આ માઉસ લઈને પછી છે ને તારે પેલા આમાં જોવાનું, પેલા ઓટો કરીને અહીંયા તો ઓટોમાં જો પેલા કલર કાંઈ ફેર થાય છે તો જો નહીં,
હમ હા,
જો કેટલો થાય છે જોઈજો. આગળ પાછો કંટ્રોલ એમ કરીને પછી આગળ જોઈએ પેલા કેટલો કંટ્રોલ એલમાં ઓટોમાં કઈ ફેર પડી જાય. જો કેટલો ફેર થઈ ગયો ફોટામાં, ડીમ થઈ ગયો અને આમ પાછો ક્લિયરિટી વધી ગઈ છે.
ડીમ ફોટો થઈ ગયો.
હવે આ ફોટાને છે ને આમ જો આ પેલી પેન્સિલ છે ને એ લેવાની, ને પછી છે ને આ માથા ઉપર જે છે ને કલર, બ્લેક કલર, વધારે બ્લેક હોય નહીં જોવાનું.
હમ હમ
જો જો કલર કેટલો ફરે છે, ફરે છે ને આવી રીતે તારે છે ને પેલા સિલેક્ટ કરવાનું, એ થઈ જાય પછી કંટ્રોલ એલ કરવાનું. જો કંટ્રોલ એલમાં જો પાછા જોઈ, જો થઈ ગયો પાછો બ્લેક ટાઈપ. હવે પછી પાછું તારે આમાંથી તારે જે કાંઈ કલર કરવો હોય ને તે કરવાનો. જો અમુક ટાણે કલર તારે સિલેક્ટ કરવાનો હોય, કેવો થાય કેવો નહીં. જો
બ્લુ
મીડિયમ કરવાનો હોય આમાં કલર તારે જે રાખવો એ તારી રીતે કરવાનું છે. હવે મેં તને કહી દીધું છે ને. એમાંથી પછી એ કલર થઈ ગયા હોય ને એમાં તને ફોટો હરખો હજી દેખાતો ન હોય ને તો પછી છે ને કંટ્રોલ શિફ્ટ એ દબાવવાનું. જો હજી પાછું બીજું એક રાઉન્ડ ખુલી જાય, જોઈએ આગળ આખું જો ખુલ્યું. હવે આમાંથી તારે છે ને કેટલા કલરના ઓપ્શન આવે, કેટલી વસ્તુ આવે. જો એક અહીંયા કલર ઓપ્શન આવે, જો આ એક લીટીઓ આવી, આ બધી લીટીઓ આવી છે ને હા.
એ બધા કલર છે, પર્પલ બ્લુ.
પછી જો હજી પાછી આ સાઈડ આવી, આ જો પાછા કેટલા કલર આવ્યા પાછા. પછી જો પાછા આ સાઈડ છે, પછી આ બધા અહીંયા જો એલ એટલે બધા કલર જો આમાં આવી ગયા. જો આ બધા કલર ટાઈપ તારે જે આવો ફોટો કરો ને એવો થાય. પછી તારે છે ને એમાં તને એમ થતું હોય ને કે હજી નથી થતો કલર સેટિંગ, તો પછી પાછું નીચે જવાનું. જો આ કલર સેટિંગ રહે આમાં કેટલાય આવે, જો આમાં કલર આવે, આમાં આવે, અહીંયા આવે, કેટલી જાતના કલર આવે. હવે તારે કઈ રીતના કલર કરવાની તારે જોવાનું છે. હવે કરતું સેટિંગ લઈને.
કઈ વાંધો નહીં. પહેલાં તો શું કરવાનું? કંટ્રોલ એમ એલ એલ કે એમ કર્યું છે તમે?
હા, એલ એમ બે વસ્તુથી થાય છે, બરોબર? એલથી લાઇટ વધે છે ને એમથી ને લાઇટ ઘટે છે ને, બે વસ્તુથી બે સેમ જ થાય છે, બહુ અલગ અલગ નથી, બે વસ્તુ કરવાની છે.
સારું કઈ પડે.
કંટ્રોલ એલ તો દબાવી દીધું છે.
ઓટોમાં જવાનું
ઓટોમાં જા, પછી તારી રીતે
ત્યાં જાય તમારે કલાક વહી જાય.
જો એનાથી માઉસ નહીં હાલે આમ જો રાજે મોઢામાં જતો
શીખવાડવાનું તમે મને શીખવાડો છો,
એક વાર જ છો, પણ આમ જો
એમ ન કરાય. હું શીખી જાય પછી તમને નહીં દાદા.
ક્યાં દબી છે ઓટોમાં રહેવા તો દે પેલા યારો ભાઈ.
થઈ ગયું? કઈ બદલું
હાલો ઓટો કલર તો થઈ ગયો.
માવું
હવે?
હવે તારે જોવાનું છે હજી કલર તારી રીતે. હું હવે તું કેતી જા તને હું
હા, ઉભા રહો, ઉભા રહો, મારી રીતે કરું. તમે મને મિસ્ટેક આવે ને કહીજો. મારે વાળ ગોતવાના શીખવમાં
રામ રામ
નહીં.
એ આવી ગઈ શીખ એટલે વાંધો નહીં આવે.
પેલા વાળ જોવાના ને કોના બ્લેક છે.
એ તો આ જો
તેણે તેણે બ્લેક જ છે વાળ.
હજી પણ તે કલર સિલેક્શન તે પેન્સિલ આઈડી જ નથી પેલા તો
એક પેન્સિલ અડવાનું. ઉભા રહ્યો ને, ઓલો એરો ખોવાઈ ગયો.
આ આ અહીંથી પેન્સિલ અડી ગયો.
અહીંયા અહીંયા પેન્સિલ,
લેવાની હતી એમમાં જ લીધી એલમાં પેન્સિલ અહીંયા.
એ પેન્સિલ આવી જાય, બીજી લઈ લો. આમ થાય
એ નો હાલે, પેલી જ પેન્સિલ લેવાની હોય.
એવું છે તો બીજી બે કેમ એક
હા હવે જાની પણ હવે સામે જાય આવી ગઈ છે.
આવી ગઈ છે?
હા શું છે
હું તો કોઈ હલતી નથી, આવતી નથી ભેગી.
જોની કલર થાય ને ફરે છે કલર.
આ તો બિન થાય એ.
જો બગાડી નાખો, જો ફોટો બગાડી નાખો, જો હોય તો
બાબા ભૂત કરી નાખ.
ભૂત જેવા કરી નાખો.
આ
આ ઓલા પુષ્પા ભાવમાં આવે.
હવે તો આમ સેટ હોય જાય ને બધા એટલે બધા એટલે અમને લે કોમ્પ્યુટર ને લે બધી વસ્તુ ખબર પડે. જો અહીંયા જો તાર ફોટો તે બગાડી જો તો આન મોઢા સામું જો.
હવે થાય કે હવે થાય કે મને રોવું આવે ને હું આવે થાય કે
આ તો થાય ને, પણ હવે તેમાં કેટલો બગાડી નાખ્યો ફોટો તો જો.
ઉભા ઉભા ઉભા. મેં નાખી મિસ્ટેક કરી નાખી ચાલુ કરું. ઉભા ઉભા ઉભા.
હાલે
અહીંયા ભૂલ કરી હતી ને.
જો ખુલી ગયો.
આવડી ગયું.
આવડી તો ગયું છે. હવે ઊભી રે, ઊભી રે, ફોટો મને જોઈ લે હરખો જ, આમ તો હરખો જ છે. હવે તારે છે બ્લુ કલર છે ને કાઢવાનો છે. લાવ ઊભી રે, ઊભી રે, તો એટલે કાઢ લે.
નહીં, હું કાઢી
બગાડવાની છે આ ફોટો, પાછી બગાડશે ફોટો. જો બગાડ્યો, આમ જો આ તો સોળ કરી નાખ. તું રેવા દે, તું ફોટો બગાડી નાખસ, તને કે આવડે છે?
ઉભા, હું હતો એમ કરી નાખું. હું શીખીને તો રહી.
એ એથી એરો નથી જતો, જોતા માઉસ ને હસળ બે એથી ન હોય માઉસ એક.
તમને શું ખબર હોય, મારે ભોગાડવાનું કામ છે ને ગમે એમ.
આ લે લે લે, એ એ એ એ જો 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 જો, ક્યાં જાય એરો? બે એથી માઉસ લીધું જો બગાડી.
ઓય બાપા,
માવ એરો ક્યાં હોય ગયો? ઉપેરો એ જો.
મેં તમને શું કીધું હતું? તમારે મને શીખવાડવાનું છે, દાંત નથી કાઢવા.
હું તને શીખવાડતો હતો, હું તને બ્લુ કલર હરખો કરી દેતો હતો, તું કે નહીં રેવા દે મને આ છે.
ઉભે ઉભે ઉભે. હા, હવે તમે કરી દીધું. હવે આનું કરી દો.
જો આ એરો એને જપતો એનો.
આવો વાલ સાહેબ તો મારે ને ધોકો.
જો આ રેડી, ઓકે કરી ગયો. પછી એની કંટ્રોલ એમ કરી નાખવાનું. જો કંટ્રોલ એમ કર્યો, ઓટો કર્યું છે બરોબર. તો જે આપને એમ થાય છે કલર હજી હરખો કરવો છે, તો જો આમ આવી રીતે કલર ફેરવવાનો, ચેન્જ કરવાનો.
મને આવડતું એ ક્યાં ફટાફટ ફેરવે બધું, તમને જ કઈ આવડતું નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આને શીખવાનું છે ને, શીખી જાય.
એમ એક બે એક વારમાં કઈ ન શીખી જાય.
હા ને શીખવાડવાનો જ છે.
આમાં તમે જઈએ ફોટો એડિટિંગ કરો તો એ મને શીખવાડવાનું તો ખબર વિના ના કરવા મળે.
હવે જો હવે છે ને આ બધા યલો છે ને, યલો કપડાં કરવાના છે. કંટ્રોલ શિફ્ટ એ કરીને આમ જોઈ લેવાનું છે તારે.
બધાને યલો નથી, કલર ડિફરન્ટ છે. જો આ અલગ છે, આ અલગ છે, આ અલગ
હા એ તોય તું જોજે આગળ યલો જે કલર હશે ને યલો યલો પકડી લે કલર એની આથી ઓટોમેટિક જોઈ લેજે.
કલર મિક્સ. તમારે હેમાં જવાનું મને કહેતા જાવ ને, તમે એમને એમ જતા જાવ તો
તારે શીખવાનું છે? હું તો કહું તું શીખી ગઈ આગળ.
એમને મને હરખું શીખવાડું.
તારે જો હવે આ યલો કલર છે ને બધાના કપડાના એ કરવાનું છે ને. જો આ યલો કલર છે ને અહીંયા લીટી, એ લીટી ઉપર આપણે આંકવાનું છે અને નિશાન જોઈ જાય આગળ.
હવે લીટી હાલે ને એટલે ઓટોમેટિક યલો કલર થાય. જો થયો, જો કેટલો કલર ફરે છે, તો કેટલો કલર.
હા, એ વ્હાઈટ નહીં, એ કલર હોતે એમાં ચેન્જ થઈ જાય કે આપણે વ્હાઈટ પહેરાય.
હા,
એ તો સારું, એક કપડામાં કેટલા બધા કલરના ફોટા પડી દે.
એ જેવા કરે એવા થાય. જો આમાં તે જો આ કલરમાં કેવો મસ્ત લાગે ફોટો. પછી આમાં કેટલા ઝાઝા કલર થાય, જેવા કરવા એવા થાય. યલો તો જો ને આગળ આમ કરી એટલે યલો કલર, આ યલો કલર થઈ ગયો.
ઓછો પહેર્યો. તો હવે આ બેનને કેસરી પહેરાવી દીધો એને.
એ તો કેસરી જ રહી ને, એના કેસરી નહીં કરવાનું. હવે સેજ આવું મોઢા છે ને થોડા થોડા વ્હાઈટ કરવાના છે મોઢા, જોજે. ઠીક છે.
આમ આમ ચીબુ ચીબુ.
જો હવે આ ફોટો.
મને કહેતા નથી કે હવે આ ફોટો કમ્પ્લીટ થયો તો એને ઓકે કરી દેવાનો. હું એના મોઢા જોવા રહે તો તમે આમાં સેટિંગ કરજો, મને આવડે ક્યાંથી? મને શીખવાડજો તો તમને હું ફોટા એડિટિંગ કરી રાખી ફોટા લાગે.
હા, હવે આપણે સેવ કરવાનું હોય ને જો કંટ્રોલ અલ્ટ શિફ્ટ ને ડબલ્યુ બધું એકારે એકારે દબાવવાનું. જો પાછું ફરીથી દબાવો, કંટ્રોલ અલ્ટ શિફ્ટ ડબલ્યુ. પછી જો અહીંથી છે ને સાઇઝ વધારી દેવાની ફોટોની. જોઈએ આગળ તું જો આ છે ને ક્વોલિટી, એ ક્વોલિટી સામે જો 5.9 છે, એ છે ને આગળ ક્વોલિટી વધી જાય અહીંયા.
5.9નો ફોટો છે એમાં.
હા, એટલે એમબીનો છે ને, જો હવે જો 15 એમબીનો ફોટો થઈ ગયો, જો ક્વોલિટી વધી ગઈ છે. થઈ ગયો ફોટો. હવે તારા આગળ જોવાનું છે, આગળ ફોટો આગળ છે ને રાજુભાઈ, તમે જોજો આગળ જોઈ ગયો કેટલો તમે જો આ પહેલા હતો એ ફોટો,
તો અટાણે તો થઈ ગયો,
એ આપણે સેવ કરી લીધો છે, ફાઇલમાં આવી ગયો છે. હવે આ ફોટાને બહાર કાઢી નાખવાનો. શીખી ગઈ?
શીખી ગઈ.
રેડી?
તો હજી હું હવે હું બધા ફોટા એક કરી નાખી બાકી.
શીખી ગઈ ને રાજુભાઈ? જો આપણે આ ફાઇલ બનાવવાની છે, બનાવેલી જ છે, આગળ તમને બતાવું. હવે આમાં ફાઇલ આવશે પણ વાર લાગશે, નહીં આવે અત્યારે, કારણ કે ડાઉનલોડ કરેલી નથી અત્યારે. ને આ બધી છે ને ખાલી બહાર છે, ખાલી એડિટ જે કરેલા છે ને એ વસ્તુ આ ખુલશે નહીં ફોટો કે આપણે આ બધા ફોટા કાઢવાના છે પછી. શીખી ગઈ ને તો કમ્પ્લીટ આવી ગયો.
હા, હવે હું ફાઇનલી શીખી ગઈ નથી.
શું વાત છે, નથી
મને અહીંયા નથી કાંઈ શું કરવાનું.
કારણ કે એ કાંઈ ઘડીકમાં આવડે નહીં, આનો કોર્સ કરવો પડે ને. જો તારે શીખવું હોય ને તો રોજ આપણે ફોટો એડિટિંગ કરીને રોજ તારે બેહવું પડે. એટલો બધો તારી પાસે ટાઈમ હોય નહીં આની પાસે, કારણ કે બધું ઘરનું કામકાજ હોય બધું.
તમે તો સાંજે 10, 11, 12 વાગ્યા સુધી ફોટા એડિટિંગ કરો તો
એ તારો આનાથી કાંઈ થાય નહીં આમ તે, કારણ કે આન પાસે એટલો બધો ટાઈમ હોય નહીં, કારણ કે ઘરનું કામકાજ હોય બધું, તો આખો દી કામકાજ, બીજો બ્યુટી પાર્લરમાં જાય તો એ કામકાજ હોય પાછું, તો ન્યા ન જવાનું હોય.
તમે અમારે પાર્લરમાં કામ કરીને બતાવો તો અમે ફોટા એડિટિંગ કરીને બતાવો.
પાલક ને અને મોઢું હોજી ગયું. જો આખા વ્લોગમાં કોઈને ખબર ન હોય તો કહી દો, અને મોઢું હોજી ગયું છે. જો દાંત છે.
કોઈ કોમેન્ટ કરશે, બેન તમે માવો ખાતા એમ જો ને મેં માવો નથી ખાધો એટલે મારું મોઢું વળી ગયું હતું. મને શું કહેવાય, મને પેઢો ચડ્યો હતો, કાલ દવા લીધી.
હા, એને દાઢ અહીંયા દુખતી હતી ને એની હિસાબે આ પેટ હોજી ગયો હતો.
આ પણ દાઢની હિસાબે પેઢો ચડ્યો એમ ડૉક્ટરે કીધું. મારું મોઢું વળી ગયું હતું તેમ
હવે તો હોશ ઉતરી ગયો છે અત્યારે, કારણ કે 2 દિવસ બ્લોગ નતો બન્યો ને એનું લગભગ તો કારણ એ જ છે કે મને અહીંયા નથી ચડે બ્લોગ બનાવવાનો છે. એને છે ને 2 દિવસ હોશો હતા ને એટલે
આમ મોઢું હતું, આમ તુંબડા જેવું. તને કેમ લાગે?
બ્લોગ બનાવવાનો હતો, પણ મારી પાસે ટાઈમ હતો નહીં અત્યારે. ને આ ટાઈમ આપણે છે ને અહીંયા તો આપણે ફોટા એડિટિંગ કરવાના હતા, એટલે અહીંયા સેડાવ્યો આપણે કરવાના છે.
તમે મને કીધું હતું Photo editing કરતા શીખવાડે, એટલે તમે ઘામાં આવી ગયા.
તેમાં તો શીખી તને કાંઈ અહીંયા ન બે કાંઈ આમાં મગજમાં, કારણ કે આમાં તું એક ફોટાનું શીખ ને તો એ તો તું શીખી લે બરોબર, પણ પાછો બીજો ફોટો અલગ હોય તો એ ફોટાનું પાછું અલગ રીતે શીખવાનું.
કઈ વાંધો નહીં, મને એટલી તો ખબર પડી ગઈ.
એમાં કલર બધા ફોટાનું આપણે જોવાનું હોય કે આમાં કઈ કલર મેચ થાય, કઈ કલર નહીં થાય, એનું વ્હાઈટ મોટું થઈ જવું જોઈએ, એ બધું જોવાનું હોય.
બધાને અલગ અલગ શીખવાનું,
પછી ક્લિયર નહીં, એવું ન હોય, આમાં બધા ફોટા પ્રમાણે બધું હાલે.
એવું નહીં કે બધાને ધોળા જ કરવાના.
નકર જો આપણો ફોટો જ છે, જો આ ફોટો, જો અમારા બે જણાનો ફોટો છે, મારા પીઠીમાં હતા અમે બે જણા, એ લોકો કપડાં પહેરેલા હતા.
બહુ વધારે ધોળા હોય તો ધોળા.
એટલે કઈ રીતે આપણે કરવા કઈ રીતે નહીં એ બધું આપણે જોવું પડે પહેલાં.
આપણા બેને હું કરતા મસ્તી
હવે શું છે, થઈ ગયેલો છે એડિટિંગ,
તો ઠીક.
આમાં ક્યાં કાંઈ ફોટામાં કરવું પડે એમ છે. તો મિત્રો તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો છે ખાસ કરી કોમેન્ટ કરી દેજો. ના તો શીખી ગઈ છે
તો હજી હું બહુ મને ખ્યાલ નથી, પણ થોડું ઘણું તો આમાં સમજાઈ ગયું છે શું કરવાનું શું નહીં. પણ તોય આવો ફોટો થાય નહીં આપણે.
તો આને શીખવાડવાનું તો છે જ આપણે, કારણ કે વહેલા મોડા ટાઈમમાં આને શીખવાડવું તો પડશે, કારણ કે પછી મારથી બધું કામ તો કાંઈ એડજસ્ટ થાય નહીં અત્યારે. એટલે વહેલા મોડા ટાઈમમાં આપણે ગમે ત્યારે શીખવાડી તો દેવાનું જ છે કે ભાઈ તારે આ રીતના ફોટો એડિટિંગ કરવાનું, એવું બધી વસ્તુ
તમારું કામ મારે શીખી જવાનું હતું, મારું કામ તમારે શીખવાનું.
શીખી જાય મારે ફાયદો થાય થોડો ઘણો.
મને કપડાં ધોવા લાગવાના, મને રસોઈ કરવા લાગવાની, પાર્લરનું શીખવાનું
વાહ, શું હાલ હું કરી નાખી, હું મારી રીતે એડિટિંગ કરી નાખી, તારું કામ રાખ, હું મારું કામ રાખું.
મને આવડે છે. હું કોઈ એમ કરી દઉં હું
તો આપણે છે ને ચેનલ કે બધાને કહીએ સબસ્ક્રાઈબર કરવાનું, હજી કોઈ સબસ્ક્રાઈબર નથી કરી જોતું, હજી કોઈ ચેનલ સબસ્ક્રાઈબર નથી કરી
કાંઈ વાંધો નહીં, તમે સબસ્ક્રાઈબ કરજો. તમને પસંદ આવે મારા બ્લોગ તો સબસ્ક્રાઈબ કરજો અને મારા બ્લોગ જોજો.
તો જ કરે એ હું સબસ્ક્રાઈબર કરજો, પસંદ આવે સબસ્ક્રાઈબર કરજો, પસંદ આવે.
પસંદ આવે તો જ કરવાનું.